જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 8/9/2025 ના રોજ બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને કેટલાક વિસ્તારમાં જોરદાર વરસાદ પડ્યો છે. એટલે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 19,815 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 593.90 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. અને હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો સીપુ ડેમના ઉપલા ભાગમાં વરસાદ નથી, એટલે તો હાલમાં તો સીપુ ડેમમાં પાણીની આવક નથી અને સીપુ ડેમની સપાટી 581.63 ફૂટે પહોંચી ગઈ છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. અને મિત્રો, હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 2068 ક્યુસેક પાણીની આવક છે. મુક્તેશ્વર ડેમની સપાટી 559.12 ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે અને મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં 2018 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં મુક્તેશ્વર ડેમના બે દરવાજા ખુલ્લા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામે છે, એટલે દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ તેના ઉપરના ભાગમાં હજુ પણ વરસાદ પડશે તો તેના અંગે તેના જળાશયોમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.